નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ગુણવંતભાઈ પુરોહિતની બાબાપુરની સંસ્થામાં જેમણે શિક્ષણ લીધું હોય એમનું વ્યક્તિત્વ અને ચરિત્ર એ જરા નોખા હોય, બહુ સ્વાભાવિક છે. અમરેલી જિલ્લાના બાબાપુરમાં જે ગુણવંતભાઈની સંસ્થા છે બહુ સરસ રીતે આજે પણ ચાલે છે, એમના પુત્રી ચલાવે છે મિનીબેન. અને ત્યાં શિક્ષણ લીધા પછી શિક્ષણના ક્ષેત્રમાં આવવું, શિક્ષક બનવું, આચાર્ય બનવું અને સરકારી શાળામાં સારી શિક્ષણ વ્યવસ્થા સ્થાપિત કરવી, આવી બધી સિદ્ધિઓ જ્યારે મળે ત્યારે તમારું સન્માન થાય, બહુ સ્વાભાવિક છે. એવા જ એક શિક્ષિકા એટલે તૃપ્તિબેન ડાભી, એમને સિસ્ટર નિવેદિતા શિક્ષણ સંકુલ દ્વારા શ્રેષ્ઠ શિક્ષિકાનો એવોર્ડ મળી રહ્યો છે.
નમસ્કાર, karuna ટોક્સમાં સૌ.
અને આ સિસ્ટર નિવેદિતા સંકુલ દ્વારા સ્કૂલ ઓન વ્હીલ્સ નામનો પ્રોજેક્ટ ચાલે છે અને એની સાથે આ શાળા જોડાયેલી છે. અને સો એક જેટલી શાળાઓમાંથી દર વર્ષે શ્રેષ્ઠ શિક્ષક અને શ્રેષ્ઠ શાળા એવી રીતે પસંદગી થાય છે. એમાં તૃપ્તિબેનની પસંદગી થઈ છે. તૃપ્તિબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર, તમને ખૂબ ખૂબ અભિનંદન. નમસ્તે. નમસ્તે. બાબાપુરમાં તમે અભ્યાસ કર્યો ધોરણ દસ સુધી, એટલે એ બહુ મોટો તમને લાભ મળ્યો. એવી સંસ્થામાં ભણ્યા હોય તો એના કારણે જીવનની દિશા દશા બધું બદલાતું હોય છે ને સારા સંસ્કાર મેળવીને તમે આગળ વધતા હો છો. અને પછી તમે ખાનગી શાળામાંથી શરૂઆત કરી શિક્ષિકા તરીકે, અને પછી તમે એટલે ખાનગી શાળામાં જવાનું શું કારણ હતું અથવા તો પછી સરકારી શાળામાં જવાનું શું કારણ બન્યું, એના વિશે પહેલા વાત કરો.
ખાનગી શાળામાં એટલે જયારે મારે જોબ કરવી હોય તો મારે અનુભવ દર્શાવવો પડે કે આટલો ટાઈમ છે એ અમે સર્વિસમાં કરેલી છે એમ પીટીસી કર્યા પછી.
જી જી,
એટલા માટે મેં ખાનગી શાળામાં થોડો ટાઈમ છે એ સર્વિસ કરી અને પછી સરકારીમાં જયારે બહાર પડ્યું ત્યારે મેં તરત જ એમાં ભરી દીધું અને સરકારી શાળામાં નોકરી છે એ સ્વીકારી.
બરાબર બરાબર. સીધા તમે આચાર્ય થયા સુકી સાજડિયાળીમાં.
હા, સુકી સાજડિયાળીમાં સીધો આચાર્યનો ચાર્જ જ હતો.
પણ આ સુકી સાજડિયાળી થોડું આમ અંતરિયાળ ગામ છે ને બહુ સુવિધા મારા ખ્યાલથી બહુ નથી, રાજકોટ જિલ્લાનું જ ગામ છે, પણ એમાં તમારું કામ થોડું મને લાગે છે કપરું હતું કે દીકરીઓ અને શિક્ષણ તરફ પ્રેરવી, શાળાએ પ્રવેશ લે, આગળ ભણે, એના માટે તમે ઘણા બધા પ્રયત્ન કર્યા.
હમ.
એ પ્રયત્નો વિશે વાત કરો.
સુકી સાજડિયાળીમાં પેલા તો અમે ગયા તો ત્યારે લેડીઝ તરીકે ત્યાં મેં જોઈન્ટ કર્યું તો બધા જોવા આવ્યા કે આ લેડીઝ આટલે સુધી પહોંચે છે એમ.
અરે વાહ.
પછી અમુક છે એ સાત ધોરણ સુધી જે દીકરીઓને ભણાવતા હતા, તો અમે એને અમારું ઉદાહરણ આપ્યું કે અમે દીકરી જ છીએ અને અમને અમારા મા બાપ છે એ આમ બહાર મોકલે છે, તો તમે તમારા સંતાનોને બહાર મોકલો એમ. અને એ લોકોએ અમારી વાત માન્ય રાખી અને પછી કોલેજ સુધી અત્યારે છોકરીઓ ભણેલી છે અત્યારે ત્યાં.
એટલે આ ગામમાં ધોરણ સાત થી દીકરી આગળ બહુ ભણતી જ નહીં.
ના ના, ભણતી જ નહીં. અને પછી સાજડિયાળીમાંથી તે બાર બધે અત્યારે કોલેજ ને બધું કરેલું છે.
ઓકે. વાહ.
એક સ્ટુડન્ટ છે એ અત્યારે મોરબીમાં મામલતદાર તરીકે છે.
અરે વાહ, બહુ સરસ. પણ શરૂઆતમાં બેન તમારે વાલીઓને સમજાવવામાં મુશ્કેલીઓ બહુ પડી હશે.
એટલે મુશ્કેલી પડી પણ તોય અમે અમારો રાહ છે એ અમે બંધ નતો કર્યો અને સતત ચાલુ રાખ્યા હતા અમારા પ્રયત્ન, અને અમને સપોર્ટ એટલો ગામમાંથી મળતો હતો.
બરાબર બરાબર. અને તમે સુજી સુકી સાજડિયાળીમાં અઠ્ઠાણું થી ઘણો સમય ત્યાં આચાર્ય તરીકે કામ કર્યું ને તમે કીધું દીકરીને વધારે આગળ ભણે એની માટે પ્રોત્સાહિત કરી, એ બહુ મોટી વાત છે. અને પછી તમે હરિપરમાં આવ્યા અને હરિપરની શાળાનું હરિપરની શાળામાં પણ તમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી છે. ખાસ કરીને શિક્ષણ પ્રવૃત્તિની જો વાત કરીએ તો એમાં શું શું પ્રયોગો તમે કર્યા?
શરૂઆતમાં તો હું બે હજાર સાતમાં સોળ ત્રણ બે હજાર સાતે ત્યાં હરિપરમાં મેં જોઈન્ટ કર્યું. ત્યારે મારી નાની દીકરી હતી, ત્રણ
ઓકે,
નવ ત્રણે એનો બર્થ થયો અને સોળ ત્રણે હું ત્યાં જોઈન્ટ થઈ. એટલે બે મહિના પછી મારે ત્યાં એ છોકરીને લઈને મારે જવાનું થતું.
બરાબર.
મને ગામવાળાએ એટલો સપોર્ટ કર્યો.
ઓકે,
અને પછી ત્યાં આચાર્ય તરીકે રણછોડભાઈ હતા અને એમનો સપોર્ટ મને સારો મળતો.
હાજી, ઓકે,
પછી નાની બેબી હતી એટલે થોડો આમ થાય કે ચાલો કેવી રીતે થશે, પણ છોકરાઓ એટલા માયાળુ અને ગામ લોકો એટલા સરસ હતા, તો જે કાર્ય કરવા માટે હું એમ કહું કે આ કાર્ય છે એ મારે કરવું છે, તો મને એ લોકોનો સપોર્ટ બધો મને મળતો હતો, એટલે હું કાર્ય છે એ સારી રીતે કરી શકતી હતી.
બરાબર. પણ તમે કઈ દીકરીઓને, દીકરીઓ શાળાએ આવતી થાય એના માટે એને લેવા મૂકવાની બધી વ્યવસ્થાઓ ગોઠવી, એ શું, એ એના વિશે થોડી વાત કરો.
છે ને હું સર ત્યાં મારે બેબી નાની હતી એટલે અપડાઉન મારે શક્ય નહોતું, તો હું ત્યાં જ રહેતી ત્યારે.
જી,
એટલે એક દીકરી છે એ સાત ધોરણ ભણી અને ઉઠી ગઈ હતી.
બરાબર.
પછી આઠમા ધોરણમાં એને એમ થયું કે મારી હાઈટ વધી ગઈ છે એટલે મારે સ્કૂલે આવવું નથી. અને અમારા હરિપરમાં બે હજાર દસમાં આઠમું ધોરણ થયું.
ઓકે.
પછી મેં એ છોકરીને કીધું કે તારે આવવું નથી તો એનું શું કારણ છે એમ. તો કે બસ હું મોટી લાગુ છું ને એટલે મારે નથી આવવું એમ.
જી.
પછી મેં ઘરે સમજાવી થોડી. પછી હું બહાર એક પ્રસંગ હતો ત્યાં ગઈ, ત્યારે એના દાદીનો ફોન આવ્યો મને.
ઓકે.
મને કે બેન, તમારે ગમે એમ કરીને મારી છોકરીને ભણાવવાની છે.
વાહ વાહ, દાદીનો ફોન આવ્યો,
હા, દાદીનો ફોન આવ્યો.
ક્યાં બાત હે, વાહ.
તો પછી મેં એને કીધું, મેં કીધું હું આવીશ તમારા ઘરે. એના ઘરે જઈ અને પછી મેં એને કીધું કે આપણે અગિયાર નો ટાઈમ છે ને, તો સાડા દસ થાય ને ત્યાં તારે મારા ઘરે આવતું રહેવાનું અને મારી દીકરીને તેડવાની જવાબદારી તારી.
અરે વાહ,
નાની બેબી હતી એટલે એને મેં કીધું તારે તેડવાની, તારે રમાડવાની, તારે જેમ કરવું હોય એમ, પણ એને સ્કૂલે લઈ જવાની. એમ કરીને મારી બેબીના સહારે થઈ અને એને મેં સ્કૂલે આવતી કરી. અને અત્યારે એ છોકરીનું નામ છે સોરઠિયા કોમલ ખોડાભાઈ, અને એને અત્યારે કોલેજ કરેલી છે. અને એ એક ઉદાહરણ હતું, એના લીધે તો કેટલી છોકરીઓ છે એ અત્યારે કોલેજ કરી લીધી છે.
ક્યાં બાત છે, બહુ સરસ, બહુ સરસ. અને તમે શાળાના મકાન માટે ભૌતિક સુવિધાઓ માટે ઘણું બધું કામ કર્યું, એ વિશે પણ, કારણ કે મધ્યાહન ભોજન માટે શેડ આખો તમે લોકફાળાથી બનાવ્યો, એ કઈ રીતે શક્ય બન્યું?
હા. હા, તો અમે જયારે પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હોય, ક્યારે પછી બીજા કઈ કાર્યક્રમ અમે ગોઠવા હોય, તો એની અંદર અમે ગ્રામજનોને છે એ આમંત્રણ આપીએ. એટલે એ લોકો આવે અને અમે જે કાર્યક્રમ કર્યો હોય પછી અમે એની સામે એક વાત મૂકી કે આ જે બાળકો છે એ નીચે બેસે છે ને એ અમને ગમતું નથી, જમવા બેસે છે.
બરાબર.
તો કે જો તમારો સહયોગ અમને મળશે અને તમે થોડો થોડો ફાળો આપો, અને પેલી શરૂઆત અમે શિક્ષકો દ્વારા કરશું. એટલે અમે જેટલા શિક્ષકો હતા એટલા બધા શિક્ષકોએ અમે હજાર હજાર રૂપિયા પેલા અમારાથી દાન કરવાની શરૂઆત કરી.
વાહ વાહ
એ જે શરૂઆત થઈ ને ત્યાર પછી ગામના બધા આવી અને પછી કોઈ કોઈ કે પાંચ હજાર આપ્યા, કોઈએ દસ હજાર આપ્યા, અને એમ કરીને અમારે લાખ રૂપિયા સુધીનો ફંડ છે એ.
વાહ, સરસ.
અને આજની જ વાત કરું સર, તો ભાઈને જન્મ તારીખનો દાખલો જોતો હતો, એ ભાઈ રાજકોટ રહે છે. હવે હું હરિપર હોય, એટલે એમણે મને એમ કીધું કે મારે કાલે તાત્કાલિક જરૂર છે બેન, અને હું ત્યાં હરિપર આવી શકું તેમ નથી, તો તમે મને દાખલો અહીંયા રાજકોટ પહોંચાડી દેશો?
જી જી.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે મેં કીધું મારા ઘરે આવીને ચા પાણી પી જાઓ અને દાખલો લઈ જાઓ. હવે એ આવ્યા તો મને કીધું, અત્યારે મને કીધું મને કે બેન સ્કૂલમાં જે જરૂર હોય ને એ તમે મને કહો, અત્યારે મારે એમાં ફાળો આપવો છે.
બરાબર.
એટલે હજી આજની જ હું વાત કરું છું. અને એ પાંચ થી છ હજાર રૂપિયાનો ફાળો આપવાનો કહીને ગયા છે અત્યારે.
ક્યાં બાત છે, વાહ. જી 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 જી, બહુ સરસ. ના, એટલે ગામનો સહકાર મળે તો એનું પરિણામ બહુ સરસ આવી શકે. અને મને એક જાણવું છે કે આ જે આપણા વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકો છે, વિજ્ઞાનીઓ, એના તમે રોલ પ્લે બનાવીને બાળકોને એની સમજ આપતા હતા, એ શું પ્રયોગ હતો?
વિજ્ઞાનીઓનું એ
વિજ્ઞાન વિજ્ઞાનીઓને કઈ રીતે રજૂ કરવા બાળકો માટે, એની માટે તમે પ્રયોગો કર્યા?
હવે જયારે વિજ્ઞાન પ્રદર્શન હોય અથવા તો વિજ્ઞાન મેળો હોય ત્યારે અલગ અલગ કૃતિ છે એ બાળકો પાસે અમે બનાવડાવીએ છીએ.
બરાબર.
અને ક્યારેક ક્વિઝ નું આયોજન કરીએ છીએ, એટલે એમાં વિજ્ઞાનના ક્વિઝ હોય. પછી ક્યારેક સામાજિક વિજ્ઞાનને લગતું કઈ હોય તો એ બધી ક્વિઝ ને એવું બધું ગોઠવી અને પછી બાળકોને જ અમે બધું તૈયાર કરવા આપીએ છીએ પેલા, અને પછી બાળકો છે એ અમારી સામે રજૂ કરે છે.
જી, બહુ સરસ, બહુ સરસ. પણ તમે બચત બેંક, રામહાટ, પક્ષીઓ માટે ચણ એવી પ્રવૃત્તિ પણ કરો છો, એ કઈ રીતે ચાલે છે?
હવે બચત બેંકમાં છે ને સર, અમે ઘણી વખત એવી રીતે થાય કે પ્રવાસમાં છોકરાઓને આવવું હોય પણ એમના ઘરેથી વાલીઓ છે એ પૈસાને એવો ના આપતા હોય, તો અમે આ વિચાર કર્યો કે ક્યારેક છોકરાઓ છે ને એટલા મૂંઝાઈ જાય ને તો અમે ઘણી વખત અમે એના પૈસા આપી દઈને અમે એને પ્રવાસમાં લઈ જઈએ, પણ કીધું છોકરાઓમાં જો આ પૈસા ઘરેથી વાપરવા આપે છે તો એ એમના વેડફી નાખે એના કરતા કીધું જો બચત કરશે ને તો એનામાં અત્યારથી આ ગુણ કેળવાશે બચત કરવાનું.
બરાબર બરાબર બરાબર.
એટલે અમે બચત બેંક ખોલી. એટલે બચત બેંકમાં એવું કર્યું છે કે દર શુક્રવારે એને પૈસા જમા કરવાના.
ઓકે.
આખા સોમવારથી તે ગુરુવાર સુધી, રવિવારે એને પૈસા આપ્યા હોય જે હોય એ બધું ભેગું કરી રાખે, શુક્રવારે લઈને આવે. પછી અમારી પાસે એક નોટ હોય એમાં એની નોંધ થાય અને એક કાર્ડ છે એ એના ઘરે અમે લખીને મોકલીએ કે તમારા છોકરાએ આટલા પૈસા છે એ ભેગા કર્યા છે.
જી. વાહ વાહ,
એને ગમે ત્યારે વાપરવાની જરૂર હોય. પછી વાલીઓ છે તો વાલીઓ આખો દિવસ ઘરે ના હોય તો એને ક્યારેક કઈ વસ્તુ લેવાની ઈચ્છા થાય તો એ આ બચત બેંક છે એમાંથી જ પૈસા લઈ અને એ વસ્તુ છે એ લઈ શકે છે.
બહુ સરસ, બહુ સરસ. અને આ રામહાટ નો પ્રયોગ શું છે?
રામહાટમાં અમે સ્ટેશનરી છે ને એ બધા બાળકો બહાર જે દુકાને લેવા જાય ને એના બદલે એ સ્ટેશનરી બધી વેચવાનું અમે અમારી સ્કૂલમાં જ કરી નાખ્યું છે. એટલે છોકરાઓ છે એ દસ રૂપિયાની વસ્તુ બહાર મળતી હોય ને તો એ અહીંયા આઠ રૂપિયાની મળે.
જી જી, બરાબર બરાબર. આ એક એક સાથે ખરીદી કરીએ એટલે ફેર પડે, બરાબર.
એને એ ફાયદો થાય.
અને આ મુઠ્ઠી ચણ નું ચબૂતરો પણ તમારે ત્યાં છે, પક્ષીઓ છે.
હા, અમારે અ, અક્ષય પાત્ર એક કરેલું છે, એનું નામ અક્ષય પાત્ર આપેલું છે.
જી જી.
છોકરો એ આ જ્યારે આવે છે ઘરેથી ત્યારે ક્યારેક ઘઉં લઈ આવે, ક્યારેક ચોખા લઈ આવે અને એ જે અમે એક અક્ષય પાત્ર રાખ્યું છે એની અંદર એ રાખી દે. અને બધાને બધા ધોરણ વાઈઝ અમે વારા ગોઠવી દીધા છે કે આ દિવસે આ ધોરણને ચણ નાખવા જવાની, આ આ દિવસે આ ધોરણને ચણ નાખવા જવાની. એટલે બધા એની જાતે જ બાળકો છે એ એનું કામ કરી લે છે.
વાહ, બહુ સરસ. પણ શાળામાં પર્યાવરણની દ્રષ્ટિએ વૃક્ષોનું વાવેતર ને એવું બધી પ્રવૃત્તિ પણ ચાલે છે.
હા હા. તો એમાં અમને સિસ્ટર નિવેદિતા તરફથી તે ઘણા વૃક્ષો મળેલા છે, એ વાવેલા છે.
વાહ,
ઔષધીય વનસ્પતિઓ ઘણી છે અને આખો બગીચો જ અમે તૈયાર કરેલો છે, એની અંદર ફળે વાવેલા છે.
જી જી, ક્યા બાત,
અત્યારે સેતુરી એટલી બધી આવે છે, દાડમ છે, જામફળ છે, સીતાફળ છે, આંબો છે, આમળા છે.
વાહ,
અને આ બધી વસ્તુ છે એ છોકરાઓ છે એ કોઈ નુકસાન પહોંચાડે એવું નહીં.
જી જી,
અમે એને કીધું છે કે આ બધી વસ્તુ જે થાય એ બધી તમારે જ ખાવાની છે. તો જયારે પાકે છે ને ત્યારે છોકરાઓ લઈ અને બધાને વેચીને ખાય છે, એકલા એકલા નથી ખાતા.
ક્યા બાત, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આ સિસ્ટર નિવેદિતા જે સ્કૂલ ઓન વ્હીલ્સ છે એની સાથે પણ તમે જોડાયા, એનાથી બાળકોને શું ફાયદો થાય છે એ મારે જાણવું છે. જી
અ, સિસ્ટર નિવેદિતા તરફથી છે ને એક વ્યસન મુક્તિ માટે બહુ સરસ છે, બેસ્ટ એનું કામ છે વ્યસન મુક્તિમાં.
જી જી,
એ એટલું સરસ પ્રદર્શન ગોઠવે છે કે વ્યસન આપણે કરીએ તો એનાથી ક્યાં ક્યાં નુકસાન થાય છે, શું તમારે વ્યસનથી દૂર રહેવા માટે તમારે શું કરવું જોઈએ. પછી એ લોકો એના પપ્પાને વ્યસન છે તો એને છોડાવવા માટે તમે શું કરશો એવું બાળકને પૂછે છે. એટલે બાળકને એમ થાય કે હાલો મારે મારા પપ્પાને, એક એકના પપ્પા છે એ નથી કરતા વ્યસન, બીજાના પપ્પા વ્યસન કરે છે, તો એને એમ થાય કે આના વખાણ કર્યા અને મારે ઘરે જઈને મારા પપ્પાને કેવું જોઈએ. એટલે વ્યસનથી દૂર રાખવા માટે થઈ અને પ્રેરાય છે બાળક છે એ. અત્યારે અમારે જે અ જ્યારથી જોડાયા છીએ ત્યારથી લગભગ નેવું ટકા બાળકો છે ને એ તો હજી સુધી અહીંથી ભણીને ગયા છે ને તો વ્યસન કરતા નથી એકે.
વાહ, બહુ સરસ.
ટેબ્લેટ છે, એની અંદર ટેબ્લેટમાં એને રમતા રમતા શીખવવાનું છે, તો એ બધું બહુ સારું છે. પછી ગ્લોબલ વોર્મિંગ એના માટે બધું છે, તો એના બધા કાર્યક્રમ છે એ, પછી પુસ્તકો બધા આપે છે, એ બધા બહુ સારા એના.
જી, બરાબર બરાબર. ના, એટલે બહુ સરસ પ્રોજેક્ટ ચાલે છે ને ગામડાની શાળાઓ માટે. આવો એક પ્રકારે મને લાગે છે લાવો છે કે ત્યાંના શિક્ષકો આવે, ત્યાંના પ્રોજેક્ટ આવે ને તમે જે વ્યસન મુક્તિની વાત કરી બહુ મહત્વનો ભાગ છે જીવનનો, કારણ કે ગામડાઓમાં વ્યસનનું પ્રમાણ થોડું ઘણીવાર વધારે હોય છે, હવે તો શહેરમાં પણ એટલું જ છે. અને બાળકોમાં એ સંસ્કાર નાનપણથી પડે તો એનો ઘણો બધો ફાયદો થઈ શકે. આ સિવાય શાળાના શિક્ષણમાં પ્રયોગો કઈ વિશિષ્ટ કરતા હોય તો એના વિશે વાત કરો.
હવે શાળામાં ગમે ત્યારે ગમે એ એકમ અમારે શીખવવાનો થાય ને, તો બાળકો છે તમે એને બોલીને શીખવાડો તો એને સમજતા થોડીક વાર લાગે છે.
જી,
એટલે અવનવા પ્રયોગો અમે કરીએ છીએ, એને રમતા રમતા શીખવાડીએ.
બરાબર.
પછી બાર એને અ વાડીની મુલાકાત, વાડી વિશે એને શીખવાનું છે તો વાડીની મુલાકાતે અમે લઈ જઈને ત્યાં એને શીખવાડીએ છીએ.
વાહ વાહ,
નદીમાં છોકરાઓ છે એ નાય છે અને નદીનો આનંદ માણે છે. એવી રીતે અ જે રીતના અમારે જે એકમ શીખવાડવાનું હોય એને અનુરૂપ બધી રમતો કે બીજી કોઈ વસ્તુ છે એનો અનુભવ છે કરાવીએ છીએ.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ. બેન, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો ને તમને ફરી ફરી એવોર્ડમાં પસંદગી તમારી થઈ છે એની માટે અભિનંદન. અને તમે અમારી સાથે જોડાયા અને શાળા શાળા વિશે અને તમારી પ્રવૃત્તિઓ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank.